નમસ્તે મિત્રો, જેમણે દ્વિસ્તરીય ટાટ પાસ કરેલી છે તેવા ઉમેદવારો માટે ખૂબ જ મહત્ત્વના સમાચાર કહી શકાય. આજના ન્યૂઝપેપર આધારિત અમે આ સમાચાર તમારી સમક્ષ મૂકી રહ્યા છીએ. આપણે જાણીએ છીએ તે મુજબ અનામત કેટેગરીવાળા ઉમેદવારોને પણ 60% પાસિંગ છે તેનું ધોરણ રાખવામાં આવ્યું છે. તે અંગે આજે ન્યૂઝપેપરમાં એક મહત્ત્વના સમાચાર આવ્યા છે, જોઈ લઈ વધારે વિગતે. આપણે જાણીએ છીએ તે મુજબ અનામત કેટેગરી ઉમેદવારો માટે 55% પાસિંગ માર્ક્સ છે તેની ગણતરી કરવામાં આવતી હોય છે. શિક્ષણ સહાયકની ભરતીમાં અનામત કેટેગરીનો લાભ ન મળતા ઉમેદવારો ઘણા નારાજ છે. માધ્યમિક, ઉચ્ચતર અને માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયકોની ખાલી પડેલ જગ્યાઓમાં શિક્ષણ સહાયકની ભરતીની કામગીરી શરૂ કરવામાં આવી છે. જોકે ટાટ પાસ ઉમેદવારો પાસેથી ઓનલાઈન અરજીઓ મગાવવામાં આવી રહી છે, પરંતુ પાસિંગ માર્ક્સ અનામત કેટેગરીનો લાભ આપવામાં આવતો નહીં હોવાનો આક્ષેપ ઉમેદવારો દ્વારા કરવામાં આવ્યો છે કે જોકે ટાટની મુખ્ય પરીક્ષામાં 60% રાખવામાં આવ્યા હોવાથી ઉમેદવારોમાં રોષ ઉઠવા પામ્યો છે. રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા સરકારી અને ગ્રાન્ટેડ અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયકની ભરતી કરવામાં આવનાર છે. જોકે આ ભરતીમાં ટાટ ઉમેદવારો પાસેથી જે અરજીઓ મગાવવામાં આવે છે તેમાં જેમને 60% માર્ક હોય તેવા જ ઉમેદવારો અરજી કરી શકે છે. અગાઉની પરીક્ષાઓમાં આપણે જોયું તે મુજબ દરેક ઉમેદવારને કેટેગરી મુજબ છૂટછાટ આપવામાં આવતી, જેમાં એસસી, એસટી, ઓબીસી જેવા ઉમેદવારોને પાસિંગ રેસ છે તેનું 50%ના આધારે ભરતી કરવામાં આવતી હતી. પરંતુ હાલ નવી શિક્ષણ નીતિ પ્રમાણે દ્વિસ્તરીય પરીક્ષા લેવામાં આવેલી છે, જેમાં પ્રિલિમ અને મુખ્ય બંને પરીક્ષાઓ દ્વિસ્તરીય હોવાથી માર્ક્સમાં પણ છૂટછાટ આપવામાં આવી નથી. આથી કેન્દ્ર સરકાર દ્વારા એનસીઈટીની ગાઈડલાઇન પ્રમાણે 5% પાસિંગ માર્ક્સની છૂટછાટ અનામત ઉમેદવારોને આપવા માંગણી કરવામાં આવી છે. જોકે કેન્દ્ર સરકાર દ્વારા લેવામાં આવતી સીટીઈટી અને એનઈટીની પરીક્ષાઓ પણ અનામત કેટેગરી 5% પાસિંગની છૂટછાટ આપવામાં આવે છે, ત્યારે રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા શિક્ષણ સહાયકની ભરતીમાં અનામત કેટેગરીના 5% પાસિંગની છૂટછાટ આપી નથી, તે લાભથી વંચિત રાખવામાં આવ્યા છે. આવો આક્ષેપ ટાટ પાસ ઉમેદવારો કરી રહ્યા છે. આથી અનામત કેટેગરીના ઉમેદવારો માટે જનરલ ઉમેદવારો માટે 60% પાસિંગ લેવલ રાખવાનું કહી રહ્યા છે, જ્યારે એસસી, એસટી, ઓબીસી જેવી શેડ્યુઅલ કાસ્ટ છે, જેને આપણે અનામત કાસ્ટ તરીકે જાહેર કરીએ છીએ, તેમનો પાસિંગ રેશિયો 55% જેટલો હોવો જોઈએ તેવી ઉમેદવારોની માગણી છે. તમે આ સાથે કેટલા સમર્થ છો તે તમને જરૂર કોમેન્ટ બોક્સની અંદર કહેવાનું ભૂલતા નહીં.